જય શ્રી કૃષ્ણ. આજે ચૈત્ર વદ તેરસ. દક્ષિણ ગુજરાતમાં આ દિવસને ઢોકળા તેરસના નામથી ઉજવાય છે. આ દિવસે ગુજરાત કાઠિયાવાડની બહેનો પોતાના બાળકોની લાંબી આયુષ્ય માટે બળિયાદેવની પૂજા કરે છે. આ બળિયાદેવ જેને સૌરાષ્ટ્રમાં કાકા બળિયાના નામથી પૂજાય છે. આ દિવસે બહેનો ઘરના પાણિયારે બળિયાદેવનું ચિત્ર બનાવી નાગલાનો હાર ચડાવી દીપ પૂજન કરી કુલેર ધરાવે છે. ઘર, પરિવાર અને બાળકોને રોગથી રક્ષણ મળે એ હેતુથી ઘરના મુખ્ય દરવાજે લીમડાના તોરણ બાંધે છે. તેમજ પોતાના વહાલ સોયા બાળકોને ઓરી, અછબડા, શીતળા, ગાલપચોળિયા કે કોઈ પણ અસાધ્ય રોગથી રક્ષણ આપજો એવી દરેક માતા બળિયા બાપજીને પૂરી શ્રદ્ધાથી પ્રાર્થના કરે છે, તેમજ તેમના લાંબા આયુષ્યની કામના કરે છે. દરેક સૌરાષ્ટ્રવાસીના ઘરે આ ઢોકળા તેરસ પારંપરિક રીતે ઉજવાય છે. ગામડામાં તો આ તેરસને હર્ષ ઉલ્લાસથી મનાવાય છે. વાણવાળો ખાટલો જો હોય તો તેને ઊંધો નાખી બે પાયા પર હિંચકો બાંધી ઘરના નાના બાળકોનો હિંચકો બંધાય છે. પાણીયારે કાકા બળિયાના ચિત્ર દોરાય છે. ઘઉંના લોટના ઢોકળા અને ગોળની કઢી રંધાય છે. પહેલાંના સમયમાં સૌરાષ્ટ્રમાંથી દરિયો ખેડીને વેપાર કરવા જતા વેપારીના ઘરે હોડકું, વેપારી અને વળતી વેળાએ લાવેલા રત્નો વગેરે સુંદર આકારોવાળી વાનગી ઘઉંના લોટમાંથી બનાવાય છે અને પોતાના બાળકોને પણ પોતાની પેઢી સાચવે અને ખૂબ આગળ વધારે એ હેતુથી આ વાનગી બાળકોને ખવડાવાય છે. આ રીતે દરેક સૌરાષ્ટ્રવાસીના ઘરે આજના દિવસે બળિયાદેવની એટલે કે કાકા બળિયાની પૂજા કરાય છે. બળિયાદેવનો મહિમા ખૂબ જ અનેરો છે. જે બળમાં બળિયા, બુદ્ધિમાં ચતુર અને રૂપમાં રૂપાળા આ બળિયાદેવ જે પાંડવોના વંશજ છે. જે ભીમ અને હિડમ્બાનો પુત્ર ગટુરગચ્છ. આ ગટુરગચ્છના વિવાહ અસુરોના રાજા મૂર દૈત્યની બુદ્ધિમાન અને વીર પુત્રી કંટકટા સાથે થયા હતા, જે શાસ્ત્ર વિદ્યામાં નિપુણ અને કામાખ્યા દેવીની દિવ્ય શક્તિ તેમને મળેલી હતી. આમ ગટુરગચ્છ અને કટંકટાને ત્યાં પુત્રનો જન્મ થયો. આ બાળકના વાળ જન્મથી જ ઘાટા, રેશમી અને વાંકડિયા હતા. આથી તેનું નામ બાર્બરિક રાખવામાં આવ્યું. આ બાર્બરિક એ જ બળમાં બળિયા એવા દેવ બળિયાદેવ, જેમણે મહીસાગરના આરે નવદુર્ગાની આરાધના કરી દિવ્ય બાણ અને સિદ્ધિ શક્તિઓ હાંસલ કરી. જેમણે બ્રહ્મચારી રહેવાની પ્રતિજ્ઞા લીધી. જેમણે પૃથ્વી અને પાતાળ વચ્ચે રહેલી નાગકન્યાઓએ કરેલા વિવાહનો પ્રસ્તાવ નકારી આજીવન બ્રહ્મચારી રહીને હંમેશા નિર્બળ, અસહાય અને રોગી લોકોની સહાયતા કરવાનું વ્રત લીધું. આમ બળિયાદેવ, બળિયા બાપજી કે પછી કાકા બળિયા, જે કોઈ તેમનું નામ સ્મરણ કરે, ચૈત્ર વદ તેરસના દિવસે તેમની પૂજા કરે, તેના દુઃખ, દર્દ અને કષ્ટો બળિયાદેવ હરશે. આ બળિયાદેવનો ઇતિહાસ ખૂબ જ મોટો છે. તો મિત્રો, ઢોકળા તેરસનો આ વિડીયો સાંભળવો તમને જરૂર ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય બળિયાદેવ જરૂર લખજો.